નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. લાયન્સ હોલ મધ્યે ચાલતા જયપુર ફૂટ કેન્દ્રના ઓક્ટોબર માસના દાતા માતા પિતાના આત્મશ્રેયાર્થે A.D. Mehta પરિવારે દાન આપી કેમ્પને સ્પોન્સર કર્યો. લાયન્સ ક્લબ ઓફ ભુજ અને લાયન્સ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભુજ મધ્યે હોસ્પિટલ રોડ ઉપર ફ્રી જયપુર ફૂટ અને પોલિયો કેલિપર્સ કેમ્પ દર માસે 4 તારીખના ચલાવવામાં આવે છે. તારીખ 4/10/2025ના રોજ સ્વર્ગસ્થ A.D. Mehta અને સ્વર્ગસ્થ જ્યોતિબેન A.D. મહેતાના આત્મશ્રેયાર્થે ઓક્ટોબર મહિનાનો કેમ્પ સ્પોન્સર કરાયો હતો. દીપ પ્રાગટ્ય બાદ દાતાઓનું સન્માન કરાયું હતું. આ કેમ્પની વિશિષ્ટતા એ હતી કે સ્વર્ગસ્થ A.D. Mehta પરિવારની બીજી અને ત્રીજી પેઢીના યુવાનો અને બાળકોના હસ્તે આ કેમ્પમાં કાર્ય થયું હતું અને A.D. Mehta પરિવારના સેવાના સંસ્કારો નવી પેઢી જોડાઈ આગળ વધારતા રહે તે ખાસ હેતુથી નવી પેઢીના પરિવારના યુવાનો, બાળકો, દીકરીઓ વગેરેને સામેલ કરાયેલ હતા.
આ પ્રસંગે પરિવારના કનકભાઈ મહેતા, કમલભાઈ મહેતા, ભરતભાઈ મહેતા, રશ્મિબેન મહેતા, નીતાબેન મહેતા, મીનાબેન મહેતા વગેરે પરિવારના વડીલો ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટના પ્રમુખ સંજય દેસાઈ, પ્રોજેક્ટ ચેરમેન જગદીશભાઈ સોની, ક્લબના પ્રમુખ ચંદ્રકાંત બારમેડા વગેરે સાથે ક્લબના મોટી સંખ્યામાં સદસ્યો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં 4 નવા પગ બનાવી અપાયા હતા, 5 કેલિપર્સ બનાવી અપાયા હતા અને 8ને રિપેર કરાયા હતા. આમ 17 લાભાર્થીઓએ કેમ્પનો લાભ લીધો હતો. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 10 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.